નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો આજના અમે તમને મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ મિત્રો ઘરમાં પોતું મારતી વખતે અને સાવરણીથી થી વાળતી વખતે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા ઘરમાં આવશે ભયંકર ગરીબી તેમજ જો તમે આ પ્રકારની ભૂલ કરશો તો લક્ષ્મી માતાનો વાસ પણ તમારા ઘરમાં થઈ નહીં શકે એટલા માટે મિત્રો તમે આ ભૂલ ક્યારે પણ ન કરતા અને તેની સાથે તમે આ નિયમો પાલન કરશો તો તમે ઝાડુ મારતી વખતે અને પોતું મારતી વખતે આ પ્રકારની નજીવી ભૂલો પણ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઘણી બધી મુશ્કેલી આવી જશે તેમજ જો તમે સાવરણીને લગતી આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે જેથી કરીને તમારું ઘર ધીમે ધીમે ગરીબીમાં ડૂબી જશે તેમજ ઘરમાં ન થવાનું થવા લાગશે આથી મિત્રો જો તમે આ વિડિયોને એકવાર આંખો જોઈ લીધો તો મિત્રો તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ જશે

દાંપત્ય જીવનમાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેમજ તેના પતિની સાથે તેના વ્યવહારમાં પણ સ જાય જશે જેનાથી પરિવારમાં ઝગડાઓ અને ક્લેશ વધતા જશે આથી જો મિત્રો અમે તમને આજના આ વિડિયોમાં સાવરણીને લગતા તેમજ ઘરમાં સફાઈને લગતા એવા નિયમો જણાવીશું કે જો તે નિયમોનું તમે પાલન કરશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે તેમજ તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે તો મિત્રો શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો સાવરણીને માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે મિત્રો સાવરણીથી આપણે આપણા ઘરની દરિદ્રતા રૂપી ગંદકીને બહાર કાઢીએ છીએ મિત્રો જે પણ ઘરોમાં ખૂણે ખૂણામાં સાફ સફાઈ થતી હોય તો મિત્રો તે ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક ઊર્જાથી ભરેલું રહે છે તેમજ જ ઘરના બધા જ સદસ્યો પ્રગતિ કરી શકે છે અને બધા જ લોકોની પ્રગતિ થઈ શકે છે અને ઘરના ઘણી બધી પ્રકારના વાસ્તુ દોષ છે તે પણ દૂર થઈ જાય છે તો મિત્રો આજે મારવું ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવશે અને ઘરમાં રાહુ કેતુનો નકારાત્મક પ્રભાવ પડે છે અને આવા ઘરમાંથી શનિ પણ રીસાઈ જાય છે તો આવો મિત્રો આપણે જાણીએ કે સાવરણીને લગતી તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ તેમજ મારો છો તો તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો વિડીયો આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયો ને લાઈક ન કર્યો હોય તો એકવાર લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલ માં નવા હોવ તો આ ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્ર ને લગતા વિડીયો તમને દરરોજ જ મળતા માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આવો હવે આપણે આ વિડીયો માં આગળ વધીએ મિત્રો જયારે પણ તમે દિવસ માં પોતું મારો છો તો તમારે નાખી દેવું જોઈએ કારણ કે મિત્રો જો તમે મીઠા વાળા પાણી થી પોતું મારો છો તો મિત્રો ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે સમાપ્ત થઈ જાય છે અને મિત્રો લક્ષ્મી માતા છે તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે મિત્રો શાસ્ત્રો માં એવું જણાવવામાં આવે છે કે જ્યારે પણ સૂર્ય અસ્ત થઈ જાય છે તો વ્યક્તિએ ક્યારે પણ પોતાના ઘરમાં ઝાડુ અથવા પોતું કરવું ન જોઈએ કારણ કે આ સમય છે એ સફાઈ કરવા માટે મિત્રો ઉચિત માનવામાં આવતો નથી આથી મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ મિત્રો જો સૂર્ય આથમી જાય છે તો દિવસ આથમતા જો તમે પોતાના ઘરમાં સાવરણી થી વાળો છો અથવા તો ઘરમાં પોતું મારો મિત્રો ઘરમાં છો તો તમારા રાહ મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુ નો વાસ થઈ શકે છે અને જો આ ભૂલો તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં ન થવાનું થઈ શકે છે ઘરમાં ગરીબી આવે છે તેમજ ઘરનું કોઈ સભ્ય છે બીમાર પણ પડી શકે છે તેમજ તમે લેણામાં પણ આવી શકો છો આથી મિત્રો તમારે આ પ્રકારની ભૂલો ક્યારે પણ ન કરવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈને તમારું ઘર છોડીને જતા રહેશે આથી આવા ઘરમાં માત્ર ગરીબી જ પ્રવેશ કરી શકે છે તેમજ મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો બપોરે બાર વાગ્યા પછી અને દિવસ આથમતા એટલે કે સંધ્યાકાળમાં તમારે ક્યારે પણ પોતાના ઘરમાં પોતું મારવું ન જોઈએ મિત્રો પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે આથી તમે સવારના પહોરમાં જ પોતું મારો છો તો તે સૌથી શુભ મનાય છે કે જેનાથી ઉર્જા આપણું ઘર છે એ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે તેની સાથે જ ઘણા મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જો પોતાની ડોલ તૂટી જાય છે તો તેને પોતું મારવા માટે વાપરતા હોય છે પણ મિત્રો ક્યારે પણ તૂટેલા વાસણોમાં અથવા તો તૂટેલી ડોલમાં પાણી ભરીને પોતું ન કરવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ બહુ અશુભ માનવામાં આવે છે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો તમને જે પણ લાભ મળતો હશે એ તમને નહીં મળી શકે તો મિત્રો જો તમારા ઘરમાં તૂટેલી વસ્તુઓથી પોતું મારવામાં આવે છે તો મિત્રો આ વસ્તુ તમારે ન કરવી જોઈએ નકર તમારે ઘણી છે તેની સાથે જ મિત્રો બૃહસ્પતિ એટલે બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો દિવસે તમારે પોતું પણ ન કરવું જોઈએ મિત્રો ને ગુરુ માનવામાં આવે છે અને મિત્રો જો તમે આ દિવસે એટલે કે ગુરુવાર દિવસે તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો ગુરુ ગ્રહ છે એ નબળો પડી શકે છે આટલા માટે મિત્રો બૃહસ્પતિવારના દિવસે તમારે પોતાના ઘર ઘરમાં ધૂળ છોકેથી પણ આ ભૂલ ન કરવી જોઈએ જો મિત્રો ગુરુવારના દિવસે તમારા ઘરમાં પોટુ મારવામાં આવશે અથવા તો કપડાં ધોવામાં દિવસે માંસ મદિરાનું સેવન કરવામાં આવશે તો મિત્રો તે ઘરના સંતાન અને તે સ્ત્રી પતિ ઉપર મુશ્કેલી આવી શકે છે અને ગરીબી તેના ઘરમાં આવી શકે છે એટલા માટે મિત્રો તમારે આ આ દિવસે ભૂલ ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો શાસ્ત્રો પ્રમાણે નાની કન્યા જે હોય છે એટલે કે મિત્રો નાની છોકરીઓ પાસે ક્યારે પણ ઘરમાં ઝાડુ પોતું ન કરાવવું જોઈએ એટલે કે મિત્રો તેની પાસે વળાવવું પણ ન જોઈએ અને તેની પાસે પોતું પણ ન મરાવવું જોઈએ આનાથી મિત્રો તમને ઘોર પાપ લાગી શકે છે અને લક્ષ્મી માતા છે પાપ લાગી શકે માતા તમારાથી રિસાઈ શકે છે મિત્રો વેદ પુરાણ અનુસાર એવું જણાવવામાં આવે છે કે કોઈ પણ નાની છોકરી એટલે કે નાની કન્યા જે હોય છે એ બહુ ભોળી હોય છે આથી તેને આપણે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ અને જો તમે જાણી જોઈને નાની કન્યા એટલે કે મિત્રો લક્ષ્મીને તમે પોતું મારવા આપો છો તો મિત્રો ઘરમાં ઘરમાં તમારા દરિદ્રતા આવી શકે છે અને શનિ ગ્રહ છે એ પણ રુષ્ટ થઈ શકે છે જાનવર અથવા તો કોઈ પણ વ્યક્તિ તમારે સાવરણી થી મારવું ન જોઈએ મિત્રો આપણા સમાજમાં આપણે ઘણી બધી જગ્યા એ વસ્તુ જોઈએ છીએ કે અમુક માતાઓ એટલે કે અમુક મહિલા એવી હોય છે કે જે પોતાના બાળકોને સાવરણી મારતી હોય છે તો મિત્રો તે લોકોએ ભૂલથી પણ આ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ જો મારવામાં આવે છે તો મિત્રો લક્ષ્મી માતા જતા રહેશે આથી તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ જશે મિત્રો સાવરણીને આપણે લક્ષ્મી માતા નું સ્વરૂપ માનીએ છીએ અને જો એ જ લક્ષ્મી વડે તમે પોતાના સંતાનો ઉપર અત્યાચાર કરો છો

આ પ્રકારની ભૂલ કરવાથી લક્ષ્મી માતા છે એ ક્રોધિત થઈ શકે છે આથી આને બહુ મોટું પાપ માનવામાં આવે છે પછી મિત્રો તમે ગમે તેટલી કોશિશ કરશો પણ લક્ષ્મી માતા છે તમારો સાથ ક્યારેય નહીં આપી શકે મિત્રો એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપથી જો તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો નિવાસ થવા લાગે છે મિત્રો લક્ષ્મી માતા છે

તો મિત્રો તમારા ઘરમાં રહો કે તુનો વાસ થઈ શકે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને ગરીબી તમારા ઘરમાં આવી શકે છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે જો તમે પોતું મારવાના પાણીમાં આ એક વસ્તુ ભેળવી દેશો તો મિત્રો તમને અવશ્ય ધન લાભ થશે મિત્રો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે તેના ઘરમાંથી નકારાત્મક ઉર્જા ગરીબી તેમજ બીમારી દૂર થઈ શકતી નથી તો મિત્રો જો તમને પણ એવું લાગતું હોય કે તમારા ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા અને શુભ કાર્યમાં રૂકાવટ આવે છે તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે શું કરવું જોઈએ તો મિત્રો જ્યારે પણ તમે પોતું મારો છો તો મિત્રો તમારે પોતું મારવાના પાણીમાં લીમડાના પાન મિક્સ કરી દેવાના છે તેમજ જો મિત્રો તમે આ વસ્તુ ન કરી શકો તો લીમડાના પાન પાનવાળું પાણી હોય એને તમે એક દિવસ સુધી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેજો અને પછી રોજ એમાંથી થોડું થોડું પાણી તમે પોતું મારવાના પાણીમાં નાખજો અને આ પાણીથી તમે દરરોજ પોતાના ઘરમાં પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો કારણ કે મિત્રો મિત્રો જો તમે પોતું મારશો તો તમારા સકારાત્મક ઉર્જાનો વાસ થશે તેની સાથે જ મિત્રો તમે પોતું મારવાના પાણીમાં જુઓ પાન પાનનો ઉપયોગ કરશો તો મિત્રો તમારા ઘર ઉપર જો ની ખરાબ નજર લાગી હશે અથવા તો કોઈએ કઈ કરી દીધેલું હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે કારણ કે મિત્રો પાણીથી પોતું મારવાથી ઘર ઉપરથી પણ સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા તમારા ઘરમાંથી જળમૂળથી જ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે તો મિત્રો આ સકારાત્મક ઉર્જાના એ પણ દૂર થાય થઈ શકે છે તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતો તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો એવું કહેવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી માતા વાસ સાવરણીમાં હોય છે આટલા માટે મિત્રો તમારે સાવરણી ને ક્યારે પણ પગ મારવો ન જોઈએ અને જયારે પણ તમે ચાલો છો સાવરણી સાવરણી છે એને હંમેશા તમારે કૃષ્ણ પક્ષમાં જ ખરીદવી જોઈએ જો મિત્રો તમે સાવરણીને શુક્લ પક્ષમાં ખરીદો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે તેની સાથે જ મિત્રો સાવરણીને તમારે પોતાના ઘરમાં ક્યારે પણ ઉભી મૂકવી ન જોઈએ જો તમે આ ભૂલ કરશો તો તમારા વધી શકશે તેની સાથે જ મિત્રો તમારે હંમેશા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના ઘરની સાવરણીને ક્યારે પણ ઉત્તર અને પૂર્વ દિશામાં ભૂલથી પણ ન રાખવી જોઈએ તો મિત્રો જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતા ક્યારે પ્રવેશ નહીં કરી શકે તેમજ મિત્રો તમારા મારા દુર્ભાગ્ય સામેથી ચાલીને આવે છે આથી મિત્રો તમારે પોતાના ઘરની સાવરણી ને હંમેશા ખૂણામાં સંતાડીને જ મૂકવી જોઈએ કે જેથી મિત્રો જો તમારા ઘરમાં કોઈ બહારથી કોઈ વ્યક્તિ આવે છે એની નજર છે એ સાવરણી ઉપર ન જાય તેવી રીતે સાવરણીને મૂકવી જોઈએ મિત્રો સંભવ હોય તો સાવરણીને અંધારામાં તમે લક્ષ્મી માતાને ને પ્રસન્ન કરવા માંગતા હો તો મિત્રો કોઈ પણ મંદિરમાં તમારે બ્રહ્મ મુહૂર્ત માં ત્રણ સાવરણીનું ગુપ્ત દાન જરૂર કરી દેવું જોઈએ પણ મિત્રો જ્યારે પણ તમે દાન કરો છો

તો મિત્રો જયારે પણ તમે આ દાન કરવા માંગતા હોવ તો એના અગાઉના દિવસે તમારે ત્રણ સાવરણી પહેલેથી જ ખરીદી લેવી જોઈએ મિત્રો પણ તમે કોઈ નવું ઘર ખરીદો છો તો તમારે એ ઘરમાં હંમેશા નવી સાવરણી લઈને જ ઘરમાં પ્રવેશ કરવો જોઈએ મિત્રો આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો લાગે છે મિત્રો જે કોઈ વ્યક્તિ સપનામાં નવી સાવરણી લઈને ઊભો જોવા મળે છે તો મિત્રો આ વસ્તુ છે સૌભાગ્યનો પ્રતીક માનવામાં આવે છે મિત્રો આ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે જારે પણ ઘરનો કોઈ સભ્ય પોતાના ઘરેથી કોઈ પણ સમય બહાર જાય છે તો એના પછી તમે જો સાવરણીથી તરત જ વાળો છો તો મિત્રો આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે એ વ્યક્તિ જે કોઈ પણ કામ માટે ગયો હોય તો કામ બગડી શકે છે અને તેને અસ્ફળતાનો સામનો કરવો પડી શકે છે આટલા માટે મિત્રો તે માણસના ગયા પછી તમારે થોડીકવાર રૂકી જવું જોઈએ અને પછી જ તમારે સાવરણીથી વાળવું જોઈએ અને પોતું મારવું જોઈએ તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે સાવરણીથી વાળવાનો સૌથી શુભ સમય કયો છે મિત્રો આમ જોઈએ સાવરણીથી હંમેશા તમારે સવારે જ વાળવું જોઈએ પણ મિત્રો તમને મુહૂર્ત તેમજ મિત્રો લક્ષ્મી માતા આવા ઘરમાં વાસ કરે છે આથી મિત્રો જો તમે બ્રહ્મા મુહૂર્ત માં જ ઘરમાં સાવરણી થી વાળીને પોતું મારી દેશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થઈ જશે કારણ કે મિત્રો દેવી દેવતા છે એ સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે આથી જો તમે બ્રહ્મ ઘર ને સ્વચ્છ રાખો મિત્રો હંમેશા તમારા દેવી વાસ થાય છે કે જેથી તમારા ઘરમાં ક્યારે પણ ગરીબી આવી શકતી નથી અને તમારે કોઈ પણ મુશ્કેલી નો સામનો કરવો પડી શકતો નથી તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઈક કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી થી લખી દેજો